જય માતાજી મિત્રો, મુકેશ વાઘેલા બ્લોગ ચેનલમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો નવા હોય તો લાઈક કરી દો અને ફોલો કરી દો, અમને મોટિવેશન મળે. તમે જોઈ શકો છો આ લાઇટના થાંભલા નાખી રહ્યા છે. જુઓ, સ્પેશિયલ આ લાઇટના થાંભલા નાખી રહ્યા છે. પહેલાં તમે જોયું છે, થાંભલા નાખી રહ્યા છે. ને આ છે થાંભલાનો ખાડા, થાંભલાનો ખાડા છે, તમે જોઈ શકો છો. આ સ્પેશિયલ તમે જોઈ શકો છો આગળ ન લાગ્યું, અહીંયા ઉપર લાગી ગયું છે પ્લાસ્ટિક, તમે જોઈ શકો છો. આ એલઈડી લાઇટ લાગી ચૂકી છે. જો ના ટ્રેક્ટર દ્વારા અહીંયા કથાના મંડપમાં રેવલિંગ કરી રહ્યું છે, તમે જોઈ શકો છો. રેવલિંગ થાય છે. જો હજી કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. જો લોખંડની પાઇપો છે. એક્ઝેક્ટ તમે જોઈ શકો છો મંડપની પાછલા ભાગમાં નર્મદા મૈયા છે, તમે જોઈ શકો છો. આ છે નર્મદા મૈયા, તમે જોઈ શકો છો મંડપની પાછળ. ને ઓલી સામે દેખાય છે એ કબીરવડ છે. જો કબીરવડ સામેનું સાઈડ કબીરવડ, એના દર્શન કરશું પછી. જે આ કથા રાખવામાં આવી છે એ મંદિરના લાભાર્થે રાખવામાં આવી છે. આપણે આગળ જોઈ કઈ કઈ સુવિધા છે. અહીંથી જ morari bapu પસાર થાય. આ રસ્તો છે નર્મદા મૈયા તરફથી છે, અહીંથી ને તે morari bapu આવશે. મિત્રો, આ વીઆઈપી નું ભોજનાલય છે. બે ડ્રોમ લગાવવામાં આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. માથે પંખા બંખા બધું છે, તમે જોઈ શકો છો. બે ડોમ મોટા મોટા બનાવવામાં આવ્યા છે, જોઈ શકો છો.
કામકાજ એ ચાલુ છે. જો બે ડોમ છે મોટા મોટા. અને જનરલ ભોજનનું બની શક્યું છે, તમે જોઈ શકો છો. અને રસોડું પણ અહીંયા છે, બની શક્યું છે, જોઈ શકો છો તમે. જો અહીં એક્ઝોસ્ટ ડાબી સાઈડ તમે જોઈ શકો છો કે આ એક્ઝોસ્ટ ડાબી સાઈડ આ પંખા જો લગાડવામાં આવશે. બધા પંખા તમે જોઈ શકો છો, બધા પંખા લગાવવામાં આવશે, જોઈ શકો છો તમે. તમે જોઈ શકો છો અહીં સેવા કરે એની માટે જમણવાર બી ગોઠવેલું છે. તમે જોઈ શકો છો અહીં સેવા કરે એની માટે તમે જોઈ.
મંગલેશ્વર ગામ કબીરવડ પાસે આવેલું છે. ત્યાં મોરારી બાપુની કથા ચાર એકના શરૂ થવાની છે અહીંયાથી. તેની આ ટોટલી પંદર પોઈન્ટ ચાલુ થઈ ગયા છે બનાવવાનું ને અમે પ્રભુ સેવા આપી રહ્યા ભોજનાલય માટે. મંગલેશ્વર ગામના યુવાનો બધા છે. હું મારું નામ મયંક પટેલ છું. હું મંગલેશ્વર ગામનો રહેવાસી છું ને મોરારી બાપુ ને કબીર સાહેબના સાનિધ્યમાં અહીંયા મોરારી બાપુજીની કથા શરૂઆત થવાની છે. ને બીજું કે વીઆઈપી માટે પણ છે, ગેસ્ટ માટે પણ બધી સગવડ થઈ રહી છે. ને ભરૂચથી ઝાડેશ્વર ચોકડીથી પંદર કિલોમીટર મંગલેશ્વર છે. તો અહીંયા બા- મોરારી બાપુ.
ભરૂચથી અઢાર કિલોમીટર આવી રહ્યું છે અને આપણે જવાનું છે. આ ઓડકામાં બેસીને આપણે જવાનું છે. ના છે કબીરવડ, તમે જોઈ શકો છો. અહીંયા ટિકિટનું છે, બાળકો માટે પચાસ, મોટા માટે સો રૂપિયા છે. આ ઓડકામાં બેસીને જવાનું છે. તમે જુઓ, નર્મદા મૈયાને તમે જોઈ શકો છો. આપણે સામેથી આવ્યા છીએ. આ ઓડકામાં બેસીને તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, ત્રણ હજાર વડલા છે, તમે જોઈ શકો છો. આ એક જ વડલામાંથી બધા વડલા ઉત્પાદન થયેલા છે, તમે જોઈ શકો છો. કબીર મહારાજાએ સોંપેલું છે દાંતણમાંથી એક, તમે જોઈ શકો છો. ત્રણ એકડમાં વડલા છે, તમે જોઈ શકો છો. આ છે મંદિર, તમે જોઈ શકો છો. આ છે કબીર મહારાજાનું મંદિર મેન, જોઈ શકો છો તમે. જો છે મેન જીગા, તમે જોઈ શકો. મંદિરમાં જઈ અને દર્શન કરીએ. ચલો, કેવું છે મંદિર, અંદર દર્શન કરીએ.
કબીરવડની સામેની સાઈડ આવેલું છે મહાદેવનું મંદિર, શુક્લેશ્વર મહાદેવનું મંદિર તમે જોઈ શકો છો. જુઓ, કબીરવડની સામે શુક્લેશ્વર મહાદેવ, આ છે મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. જો.